કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા, સોનિયા ગાંધીના નિકટ ગણાતા અને કોંગ્રેસના પીઢ અગ્રણી અહેમદ પટેલ લાંબા સમયથી બીમાર હતા, જેઓ દિલ્હીના ગુરુગ્રામ સ્થિત મેદાંતા હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા, જ્યાં તેમનું દુઃખદ અવસાન થયું છે. સતત એકોતેર વર્ષ સુધી કોંગ્રેસ પાર્ટીના વફાદાર રહી કોંગ્રેસ માટે સક્રિય રહ્યા હતા. અહેમદ પટેલ પાંચ વખત રાજ્યસભાના સાંસદ રહી ચૂક્યા છે, તેમજ ઓગણીસો બાણુંમાં ચૂંટણી જીતી લોકસભામાં પહોંચ્યા હતા. સદગત અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ રૂપે જેતપુરમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા પ્રાર્થના સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસ અગ્રણી શહેનાઝબેન બાબી ઉપસ્થિત રહી સદગત અહેમદ પટેલને શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ પ્રાર્થના સભામાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જેતપુરની અંદર આજે અમે કોંગ્રેસના હિતેચ્છુ અને સમર્થકોની એક પ્રાર્થના સભા રાખી હતી, કારણ કે ગઈકાલે આપણા વરિષ્ઠ નેતા અને ખરેખર કોંગ્રેસની માતા કહેવાય તેવા અહેમદભાઈ પટેલે અનંતની વાટ પકડી અને આ દુનિયા છોડી, ત્યારે આજે દિલની અંદર આઘાત સાથે અમે બધા મળ્યા છે. પ્રાર્થના સભા પછી અમે એવું નક્કી કર્યું કે ભાઈ, એમને જે કંઈ ગમતા કાર્યો છે એમાં ધ્યાન આપીએ. એ અજાતશત્રુ માણસ હતા, મૃદુભાષી હતા અને તમામ લોકોને ખૂબ પ્રેમ આપતા. એમના ઘરની બહાર પણ અને જ્યારે ભરૂચની પાસે પિરામણ એમના ઘરે પણ કોઈ જાય તો એટલી બધી લાઈનો હોય ને એટલી બધી ચાહના બધા મેળવે કે આપણને એમ થાય કે ના, આવો નેતા મળવો મુશ્કેલ છે. તે દેશનું કલ્યાણ થાય બસ તેવું જ એમનું મહત્ત્વનું જીવન હતું. ખરેખર એમના માટે બહુ યાદ આપણને આવશે અને બહુ અમને દિલમાં દુઃખ થાય છે. જય હિન્દ.
સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલ એ કોંગ્રેસના એક નખશિખ સૈનિક અને કોંગ્રેસ પાર્ટીના એક વફાદાર સૈનિક તરીકે આજે આપણી વચ્ચે નથી, એનો કોંગ્રેસ પાર્ટી ખૂબ દુઃખની લાગણી અનુભવે છે. અલ્લાહ તાલા તેને જન્નત નસીબ અતા કરે તે માટે આજે અમે સૌએ અહીંયા શોકસભા રાખેલી, શ્રદ્ધાંજલિ.